સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં? તો
હવે ભાઈ આજ તો છે ને બપોરના અહીંયા જ સૂતો હતો, અહીંથી પવન સારો આવે અને ભાઈ વાડીમાં આ જે ખુલ્લામાં હવા હવા આવે અને જે આનંદ આવે એનો આનંદ વાર છે હો ભાઈ. બહુ સરસ પવન આવે અને પછી આવીને એમને બેઠો હતો, ચા પાણી પીવો અને પાછો અહીં બેઠો. બોલો,
કે હવે પાંચ વાગવા આવ્યા છે, તો વાળુમાં શું બનાવવું છે?
વાળુમાં તો બનાવવા, પણ આજ રવિવાર છે ને એટલે કોમેન્ટ.
હા, એ જોઈ લ્યો તો રવિવાર છે એટલે એ પ્રમાણે બનાવવું પડશે ને.
હા, ભાવનાબેન વડોદરાથી કોમેન્ટ છે, તો સેવ ટમેટાનું શાક એમાં એને કીધેલું છે.
હા
શાક તો આપણે અલગ અલગ ઘણા છે, પણ આ સેવ ટમેટાનું અનુકૂળતા હોય તો અત્યારે બનાવી નાખો.
હા હા, તે તો ટમેટાનું સેવ ટમેટા બનાવી નાખી રોટલી.
હા બસ સરસ. એટલે ભાઈ હંધાઈની અલગ અલગ કોમેન્ટ હોય તો દર રવિવારે આપણે એ બનાવી છે ભાઈ અમારો સ્વાદને તમારી પસંદગીની રસોઈ. તો હવે આજે ભાવનાબેનની પસંદગીનું સેવ ટમેટાનું શાક બનાવવાનું છે, એટલે ભાઈ જોજો. અને હવની પસંદના રવિવારે વારો આવે એમ લેતા જાહું અને આપણે ભાઈ ઘરનું બકાલું થાય તો એમાંથી પાછા અમુક આપણે બનાવશું, એટલે ભાઈ હવને આનંદ થાય અને જોજો ભાઈ મજા આવે. તો ભાઈ બનાવો સેવ ટમેટાનું શાક.
હા, અને આપણે જો ટમેટા ધોઈને મૂક્યા છે અને આપણે કાંઈ આનો વઘાર નથી કરવાનો, એટલે આપણે ડાયરેક્ટ પાટિયામાં મોળી નાખી. તો આપણે કોમેન્ટ તો ઘણી છે, કઢી ખીચડીની છે, પછી હરગવાની છે, પછી આખો ગુવારની છે, ભરેલા કારેલાની કોમેન્ટ છે, પછી ભરેલા ટીંડોરાની કોમેન્ટ છે, ભરેલા કંટોલાની કોમેન્ટ છે, પછી સીલની ભાજીની કોમેન્ટ છે. તો જો આ બધી કોમેન્ટ છે તો આપણે જેમ વારો આવતો જાહે એમ વારો લેતા જઈશું, કેમ કે દર રવિવારે તો આપણે શાકનો વારો લેવાનો હોય તમારી પસંદગીનો. તો આપણે જેમ વારો આવતો જાય એમ વારો લેતો જઈશું. આપણે કેમ કે શાકભાજી અમુક બધું રોપ્યું છે તો એ થાય તારે આપણે અમુક શાક બનાવશું, આ રીતનું કરશું. અને નવી કોમેન્ટ કરો એ પૂરું ગામનું નામ ને પૂરું તમારું નામ એ રીતે લખજો. ટમેટા તો મોળી નાખ્યા છે, તો કોથમરી મોળી નાખી અને પછી આપણે શાક મૂકી.
અને કાલ ભાઈ આપણે ઘણા મહેમાન આવ્યા હતા, આપણે પાડોશી, પછી મિત્રો, પછી હગા, તો એનો વિડીયો જોઈ લો, ત્યાં તૈયારી થઈ જાય. એ આવો મુકેશભાઈ, સીતારામ. સીતારામ, આવો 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 બાપુ.
જય માતાજી.
જય માતાજી.
બધું કોડિંગ એમાં રસોઈ હતી.
નેચરલ જ તે બધું.
હમ માટીનું પાણીનો ગ્લાસ. અને બાપુ અહીંયા આપણે આવ્યો ત્યારથી માટીના વાસણમાં રસોઈ બને છે અને માટીના વાસણમાં બધું. પછી જગ્યામાં જમીનમાં ઉઘાડા પગે આંટો મારીએ. મારે ત્રણ ટાઈમ ટીકડી ડાયાબિટીસની લેવી પડતી હતી, પણ હવે જો કાંઈક જવું હોય ને એમ થાય ને કે જમવા જવું છે તો ટીકડી લેવી હોય તો લઉં, નકર બાકી રેગ્યુલર લેતો નથી.
હમ એમ
એટલો આ ધરતીમાંનો પ્રભાવ છે. માટીમાં રોગ પ્રતિકારક શક્તિ આપણી વધે.
હમ હમ
બનાવીનું વાતાવરણ જ થઈ ગયું છે.
અને
હવે આપણે મહેમાન એટલે ભાઈ મહેમાન કરતા અમારા ભાઈ મિત્ર અને પાડોશી જો ચિત્રા અને ફૂલસર, એટલે વર્ષોથી હારે રહીએ. આજ જો ભાઈ મળવા આવ્યા છે ને મુલાકાત થઈ છે. મુકેશભાઈ પૂર્વ બોરતળાવ વોર્ડના પ્રમુખ અને ભાઈ અશોકભાઈ બારૈયા કોર્પોરેટર બોરતળાવ વોર્ડના પ્રમુખ, રામભાઈ બુવાજી છે અને ખોડિયારમાં મોંગલમાં, અને ભગવાનભાઈ છે આપણે ભાઈ, અને અમરીશભાઈ છે, અને ભાઈ વિજયભાઈ હાર્યા છે. તો ભાઈ હવે આવ્યા, આનંદ થયો.
આમ તો બાપભાઈ અમારા મિત્ર છે, મારી બાજુમાં જ રહે છે અને એનો બીજો ત્રીજો વિડીયો હતો ત્યારે તમને એને આ જ જગ્યા ઉપર બેસીને અમે ઓળો રોટલો અમને રાત્રે ખવડાવ્યો હતો.
હા
અને એ પછી બાપભાઈને એક લાખ સબસ્ક્રાઈબ થયા છે, તો અમે એને અભિનંદન દેવા અને મળવા માત્ર આવ્યા છે.
હા, ખૂબ ખૂબ
ભાવનગરથી
અને અને બીજું કે અમે આવતી સત્યાવીસમી તારીખે બોરતળાવ કા રાજા ગણપતિજીનું આયોજન કરવી છે, તો બાપભાઈને આમંત્રણ દેવા માટે આવ્યા છે.
આભાર તમારો.
એ બદલ અમે બાબુલાલને મળવા માટે પધાર્યા છે, બધાને અભિનંદન દેવા માટે આવ્યા
હા,
અભિનંદન.
છે.
ખૂબ ખૂબ આભાર તમારો. હા, અને આપણે ત્યાં ગણપતિ દાદાનું દર વર્ષે આયોજન અને આયોજન સારું એવું થાય છે. અને ભાઈ આપણે ગણપતિ આવે છે અને ગણપતિના કામમાં જવાનું ને એનું આમંત્રણ આવ્યું છે. ભાઈ આપણે હોશીથી જવાનું હોય એટલે ભાઈ અમે આવીશું અને હાજરી આપશું ચોક્કસ. અને ભાઈ આ આપણે આયોજન થાય છે તો બોર તળાવ હવે ભાઈ દર વર્ષે ભાદરવીમાં મેળો ભરાય, ભોળાનાથનું મોટું મંદિર અને ભાઈ બોર તળાવ કહેવાય તો બોર તળાવ બાલવાટિકા છે. અને ભાઈ છોકરા રમત ગમત કરે તો ન્યા આપણે દાદાને બિરાજમાન કરવાના, ન્યા દાદાને દર વર્ષે આયોજન થતું હોય તો ભાઈ તમને તે હવના દર્શન કરાવશું.
પછી મારા માં ઓફ થઈ ગયા હતા, મારા બાપા ઓફ થઈ ગયા હતા. પછી મારા બે માતાજીનો બાટલો ચડાવવા મળ્યા નથી. અમારે વાસ્તુમાં રીત થઈ ગયા. હા, બધે બે છે એમ તો
કાર્યક્રમ હતો ને પછી મેં કાગળ મળ્યા હતા.
હા, ઈ ના હોય. સિટીમાં જાવ અને મેં ઊંધું કર્યું.
હા
મારા ત્રણેય રૂમમાં એસી છે એ મૂકીને હું એવો અઢાર વર્ષ અઢાર કે વીસ વર્ષ સુધી એસી નું ફોર વ્હીલમાં એસી અને રૂમમાં એસી, એ જીવન જીવીને જો અહીંયા દોઢ વર્ષ આ સૌ.
હા અવળું અવળું.
હા, હમુનું ન્યા કરતા મને મજા આવે.
મજા આવે.
એટલે આપણે ઊંધું કર્યું એમ. એટલે આ એક અત્યારે એક મોટો દાખલા રૂપ કહેવાય.
હા, અને બધું નેચરલ,
માણસને ગામડા
ગામડામાં સિટીમાં
ગાય
ગામડામાં કોઈને રહેવું જ નથી.
જાય છે.
ગાયનું દૂધ, ગાયનું ઘી ને એ બધું.
હા હા, આપણે વૃક્ષ વાવ્યા તો ઝાડ છે એ બધા અલગ અલગ વાવ્યા, તો અલગ અલગ ઝાડ છે એટલે પશુ પંખીને લક્ષી છે એમ.
હમ હમ.
બાકી એટલો ઘેરો આંબાનો કરી નાખું તો દર વર્ષે દોઢ લાખ આવવાના.
હા, બરોબર છે.
હે, પણ એમ નથી કર્યું મેં.
હા.
અને ફરતા ઇમારતી લાકડાના ઝાડ, તો પાંચ વર્ષ પછી પંખીની અત્યારે સોસાયટીની મેં સ્થાપના કરી નાખી, ઉદ્ઘાટન કરી નાખી પંખીની
પંખી ઘર
હા,
સોસાયટી. કારણ કે એના મોટા ઝાડ થાય એટલે માળા બાંધવાના છે,
હમ હમ.
માળા બાંધો
હા,
હા.
અને આયના એને ખાવાનું ને આયના માળા બાંધવાના.
હમ
કબૂતરને સકલાની તો સગવડ છે જ, મોરઈ આવે છે, પણ એને કાયમી અહીંયા વસવાટ કરીએ કે એવું આપણે કરવાનું છે.
હમ હમ. હમ હમ.
બે બે બધું કામ ઓલું વસ્તુ થાય.
બે બરોબર છે.
હા
અહીંયા ઊભા ઊભા થી દાણા નાખતા હોય.
ભાઈ.
હાલો તો.
બસ, આવજો સીતારામ, આનંદ થયો.
હા, રામે રામ ત્યારે.
હા.
ખૂબ ખૂબ આનંદ થયો હો ભાઈ.
ના ના લે.
દાદાને મળવા સ્પેશિયલ આવ્યા.
અમારા તો પાડોશી.
હવે ભાઈ આપણે મહેમાન તો હતા, હવે મહેમાન નીકળ્યા ત્યાં પાછા હારોહાર આપણે બીજા મહેમાન આવી ગયા છે ઉડણા ગામથી દિનેશભાઈ સરવૈયા, પછી ભાઈ હારે છે હિતેશભાઈ
પાંડવ
પાંડવ તળાજા.
પાંડવ. એટલે હા, એટલે આ ભાઈઓ એટલે આપણને આવ્યા છે, તો હવે પાછા બેસશું, ચા પાણી પીવું ને આનંદ કરશું.
દાદાના વિડીયો જોતા હતા અમે ઘણા ટાઈમથી અને એની રસોઈના તેને બધું ઘણી જોયા વિડીયો
હા
બહુ સારા લાગ્યા.
અને બહુ સારું લાગ્યું. અને આ વખતે અહીંથી નીકળ્યો એટલે મોકો મળ્યો કે હાલો દાદાને મળતા જઈએ રૂબરૂ.
હા હા હા
અને અહીંયા તો અનેરો આનંદ છે, વાડી ને પશુ પક્ષીના અવાજ આવે છે અને બહુ સારું છે,
હમ
કુદરતી સૌંદર્ય,
હા
વાતાવરણ જોરદાર છે.
એનું હવામાન, દાદાનો સ્વભાવ, એનો પહેરવેશ બહુ સરસ. એણે અમારું સ્વાગત બહુ સારું કર્યું, એથી વધારે અમે ખુશ થઈ.
હા. અને ભાઈ અહીંયા આપણે હવ સબસ્ક્રાઈબર ભાઈઓ નીકળે મળવા આવતા હોય, આગે આગેથી આવે, પણ આપણે અહીંયા આનંદ કરવા અને આનંદથી જીવવા માટે જ વાડીનું જીવન જીવીએ છીએ. એટલે અહીંયા આવે એટલે ભાઈ આપણીથી જે બને એ આપણે કરીએ છીએ, એમાં કોઈ મોટું કાર્ય નથી. અને આ તો આપણી પરંપરા છે કે જે મહેમાન આવે એને સારો આવકારો આપવો એ આપણી લોહીમાં છે અને આપણે એ એનું પાલન કરવું જોવું પડે, ત્યારે જ આપણે કહેવાય કે ભાઈ વડીલોને આ શીલે હાલ્યા.
હા,
એટલે આવું છે ભાઈ.
ખૂબ સરસ ચા છે હો દાદા, વાડીની ચા, મજા આવી.
હા,
આ બીએલ વાડીમાં આવીને ખૂબ આનંદ થયો. જેવું આપણે વ્લોગમાં જોતા હતા એવું જ સેમ એવી જ અનુભૂતિ થાય કે ના, ખરેખર આનંદમય વસ્તુ છે આ.
ઘણી વાત કરી, મેં વાત કરી એટલે દેવા આજથી મળે અમથું કરવા અમને ફોન કરે, એટલે અમારા
બધાએ એકવાર વિઝિટ કરવી જોઈએ આ વાડીમાં. અને એમ ખરેખર એમ થાય કે ગામડાની મોજ તો અહીંયા જ છે.
આપણો એતનો ભાવનગર લંડન.
આ આપણે દેશી કિચન જોઈને બી એમ થાય કે ના, ખરેખર ચા સરસ મીઠી છે.
બા આવી ગયા તાલુકા પછી એનો આવ્યો.
મારું બાળપણ
એક વાર
હા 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 હા
જન્મભૂમિ મુંબઈ, અહીંયા છે ખારી જન્મભૂમિ મારી, પણ રહેણી કહેણી બધી મુંબઈ. તો અતિશય પોલ્યુશન ફ્રી લાઈફ, એક ડગલું ફ્રી માણસ છે, નકરું માણસ માણસ.
હા
આવું વાતાવરણ એમ લાગે કે પોલ્યુશન ફ્રી લાઈફ જીવવી જોઈએ.
હા હા.
આવા વાતાવરણમાં જીવાથી આપણું આયુષ્ય દસ વર્ષ વધી જાય.
ના બેન, હવે જો આ વાત તમે મને કરીને એટલે હું જરાક વાત કરી દઉં તમને કે જે ભાઈ માટી છે તો માટીમાં શું તાકાત છે એ તમને કહું કે ભાઈ માટીમાં જો આપણું બાળક, અમે પહેલાં આપણે બાળક, મારે ચાર બાળક હતા, તો અમે કોઈને દવાખાને દાખલ કર્યા પડ્યા અને કોઈને બાટલો ચડાવવો પડે એવું નથી.
માટે
હવે એનું કારણ તમને કહું કે બધાય માટીમાં રમતા હતા, નાના હતા. અત્યારે હાલની પોઝિશન એવી છે કે ભાઈ જે બાળક જન્મે ત્રણ મહિનાનું થાય એટલે પગમાં મોજા પહેરાવી દે.
હા
પછી એ પોઝિશન છે કે ભાઈ બાળક ધૂળમાં ગયું એટલે માને સ્વાભાવિક એમ થાય કે એલા ભાઈ ન્યા રાડ ફાડીને અવાજ કરે એમ, પણ હકીકતમાં નાનું બાળક છે એ જો માટીમાં રમશે તો એને રોગ પ્રતિકારક શક્તિ સારી થાય, એટલે બાળકની તંદુરસ્તી પાયામાંથી મજબૂત થાય, એટલે બાળકને રોગ કોઈ દે થાય નહીં એમ.
હા, સાચી વાત છે. અને આપણું આપણું શરીર છે ને પંચતત્વનું બનેલું છે, અને આ પંચતત્વ માટીમાં જોવે.
હા, એમાં માટી પહેલાં જ હોય, હવા, પાણી, માટી આ બધું આપણા જીવનના જરૂરી છે.
હા, એટલે હા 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 હા
તો બાળકને આપણે કેમ ભૂલી જઈ શકીએ ભાઈ બાળકને માટીમાં રમ, કૃષ્ણ ભગવાને માટી ખાધી હો,
હા હા હા.
હા
સાચી વાત છે.
બરાબર?
અને
હા.
હા,
માટી વસ્તુ છે ને, એમાંથી જ આપણને જો સાપ કરડે તો માટી ચોપડી દે, ટાંડરની માખી કરડે તો માટી ચોપડી દે.
હા હા હા
માટીમાં જ બધા રોગોનો નિરાકરણ છે.
હા. ખેડૂત છે ને ઝાર વાટતા હોય, દાંતડું જરાક અડી જાય એટલે સીધું ખાંપો જરાક પગમાં વાગે એટલે સીધી માટી, આ માટીથી મટી
એટલે એમ હમ, માટી ચોપડી દે.
અરે
જતું. અને
હા હા.
ઓલો ગાલ પલોસો થાતું.
સો ટકા એમ બધાય કરતા વધારે ગુણકારી ગણો તો માટી છે.
આજે હું હા, આજે હું બ્યુટિશિયન છું ને, હું મોઢા પર ફેશિયલ માટીના પ્રોડક્ટથી બનેલા વસ્તુથી જ તે
ગાલ પસરવું થાય તો માટી લગાડે.
હા હા.
હું મેકઅપ ને એવું બધું કરું, ફેશિયલ ને એવું બધું કરું. હું નેચર થેરાપિસ્ટ છું. આ એ બધી પ્રાકૃતિક વસ્તુઓમાંથી છે ને.
એટલે પણ જે છે ને ચહેરા ઉપર વપરાય મુલતાની માટી, તો એ માટી જ છે,
હા, માટી જ છે.
હમ.
બરાબર?
પહેલી વસ્તુ એ છે.
હા.
હા હા. અને આપણું શરીર એક દિવસ માટીમાં જ તે મળી જવાનું છે.
નામ વધારે પ્રોડક્ટ બનાવીને જુદા જુદા નામ આપવાથી ફેર નથી પડી જતો, પાયામાં માટી જ છે એ મેકઅપની વસ્તુ ને.
નથી પડતો. હા હા હા.
એમાં જે એની એક દીકરી હજી બોલતા શીખે ને ચાર વર્ષની, એ વિડીયા જોવે ને અમારા જે ઘરના બોલે એ રીતનું વિડીયો જોઈ જોયા પછી બોલે એવી એક્શન કરે.
હમ હમ
પછી બીજા નંબરમાં હવે અવડી દીકરી છે, હજી ભણવાનું શરૂ નથી કર્યું, જો એ રસોઈની કોપી કરવા મળી હોય તો એ દીકરી ભવિષ્યમાં અઢાર વર્ષની થાય, પંદર વર્ષની થાય તો રસોઈમાં અત્યારથી એના મગજમાં રસોઈ ઘૂસેલી, તો એ
હમ
દિનેશભાઈ,
ત્યારે કેવી રસોઈ બનાવશે
હમ.
એને પીઝા કરતા બાજરાના રોટલા હજી વાલા હો.
એ વિચાર કરો.
હા, એ જોવા જોઈએ,
હા.
એટલે આ નાનેથી જો રસોઈમાં વિડીયો જોતા હોય તો એ આગળ જતા એને અત્યારથી જ રસોઈમાં શોખ જાગે,
એ મેસેજ આપી દે.
હું થાકીને
આ બેનને
એટલે એ પાછા ન પડે એમ.
આવું ને,
પીઝા કરતા વધારે બાજરાના રોટલા પસંદ છે,
હા, તો એ સારું કહેવાય એમ.
દિનેશભાઈ, એને પૂછો ને કે તું શું
એના વિશે તમે કંઈક કયો.
ના ના, એ સારું જ કહેવાય ને. એ જ ખોરાક, અને
બનાવો, તો કે અડદની દાળના રોટલા બનાવો એમ કે.
દેશી છે એકદમ.
ખોરાક કોઈ ખરાબ નથી, પણ ખોરાકમાં એવું છે કે ભાઈ આપણે જે જગ્યાએ માનો ગુજરાતમાં ઉછર્યા તો ગુજરાતનો આપણા બાપ દાદાનો ખોરાક શું છે કે ભાઈ આપણે બાજરી પાકે છે, શીંગ પાકે છે, પછી જે બકાલું પાકતું હોય આનું પાકેલું આપણે જે બાળપણમાંથી ખાધું એ જીવનભર ખાવાનું રહે તો તમને તકલીફ ન થાય.
હા
પણ તમે અહીંથી સાઉથમાં ગયા અને સાઉથમાં તમને એક દી મજા આવશે ને આઠ દી રહ્યો ને નાનું ખાવાનું થાય એટલે તમારે ભાગીને અહીં આવવું પડે. શું લેવા?
આવવું પડે.
કારણ કે તમારું મૂળભૂત છે.
હા,
હા,
હે એ
કોઈ બી વસ્તુ ખાવ બે
આપણું શરીર
એ તમને
દી
પસંદ ન કરે.
આ તમને બે દી ભાવે, એક દી
ભાવે, પછી ન ભાવે, પછી
બે જ વાત
ભાવે, કારણ કે એ તમારો ખોરાક નથી,
ન ભાવે.
નથી, આપણું શરીર કામ નહીં આપે.
બરોબર? એટલે તમે જ્યાં ઉછર્યા તમે જ્યાં ઉછર્યા હો ને જે પાકતું હોય એ તમારો ખોરાક, અને એ ખોરાક ખાવ એટલે તમે સારા થાવ, માંદા ન પડો.
ઈ છે.
અત્યારે મારો ભાઈ કેનેડા છે ને, તો મમ્મીને પૂછે, મમ્મી આ શાક કેમ બનાવાય?
હા હા
એને અહીંયા હતો ને ત્યારે એ થોડુંક એને ફાવતું કે હાલો હું ત્યાં જઈને મને ફાવી જશે આમ તેમ, પણ અત્યારે દેશી ખાવાનું ન્યા ગોતે.
હા, ગોતવું પડે.
એ તો અત્યારે હું જે આપણે આયા હોય ને, આપણે પાસે દેશી જ હતું ખાવાનું ઘરે.
હા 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 હા, ખૂબ ખૂબ આભાર.
દાદા, તમારી મુલાકાત લીધી, બહુ આનંદ આવ્યો,
બરાબર.
અમને ખૂબ ગમ્યું.
હા, ભલે આવજો સીતારામ, ખૂબ ખૂબ આભાર.
હા હા, જય માતાજી, પાછા આવજો.
જય માતાજી. હા, આવજો આવજો, ચોક્કસ આવજો.
હા.
હા.
હવે આપણે જો ચૂલો જગ્યો વાળો છે તો આપણે શાક મૂકી દઈએ, તેલ નાખી દઈએ.
હવે આપણે મસાલો નાખી દઈએ. આ મીઠું નાખી દઈએ અને હળદર અને ધાણા જીરું અને આપણે ખાંડેલું મરચું. આપણે ઘરે ખાંડેલું ખાણીમાં, આપણે મિક્સર નથી અહીંયા. અને હવે આપણે છે ને આને કકડવા દઈએ અને માથે થોડુંક પાણી મૂકી દઈએ, પછી આપણે અંદર ગરમ પાણી નાખવા થાય. હવે આપણે મસાલો મસ્ત ગળી ગયો હશે. હવે આપણે થોડુંક પાણી નાખી દઈએ અને પછી આપણે ધીમા તાપે એમને સડવા દઈએ.
એ આ મહેમાન આવ્યા. હું
હા, આવો.
સીતારામ મામા.
જય સીતારામ, આવો આવો.
સીતારામ સીતારામ, આવો.
હારું, સીતારામ.
સીતારામ.
આવો, સારું છે ને?
હા, હારું હો, તમારે હારું ને?
આવો.
કેમ છે, હારું ને?
હારું હો, હારું. બાબુ સુરેશભાઈ કારખાને હતા
હા, એ કારખાને હતા.
એમને? હારું ને ભાઈ કીધું બધાને.
બહુ બધાને મજામાં.
હમ કિસ્સો શું કરે કિસ્સો?
એ કારખાને.
એમ.
રાખડી બાંધવા આવ્યા છે એવી ગીતા ભાભી, કંકુ ચોખા અને થાળી લેતા આવો.
હા હા, હાલો લેતી આવું.
આ બે વર્ષથી જો બાપાની વાડીએ એવી આવ્યા છે, તો અમે વાડીએ રાખડી બાંધવા આવ્યું છે, આવ્યા છે.
હા, અમારે ભાઈ અરે પાડોમાં ત્યાં રહીએ છીએ એટલે લીલાબેન, એટલે લીલાબેન રાઠોડ વર્ષોથી મને રાખડી બાંધે છે. તો હવે વાડીએ રાખડી બાંધવા આવ્યા, બે વર્ષથી વાડીએ આવ્યા રાખડી બાંધવા. હું આ એક ભાવ છે ને ભાઈ માણા. અને અમારે વાડીએ ગામ હતા, પછી આ ગુજરાત, એટલે અમે બે વર્ષથી જઈ શકતા નથી રક્ષાબંધનમાં.
હવે જો ભાઈ આ ભાભી રાખડી બાંધવાનું નીકળ્યું છે તો ભાઈની હારોહાર ભાભીને રાખડી બાંધવી.
હા હો, અત્યારે તો આ ભાભી રાખડીનું નીકળ્યું છે. પેલા આવું કાંઈ નહોતું. હું અત્યારે ભાઈ ને હારો હાર ભાભીને રાખડી, ભાઈને લાઈન થાય એમ ભાભીને લાઈન થાય હો પછી.
ભાભીને રાખડી લેવાની. હા, લાઈન થાય, ભાભીને આખો હાથ ભરાઈ જાય.
હા, એટલે મારે વધારે આવ્યો.
ભલે રહ્યો તમારે મોટો. ગીતા ભાભી, શેનું શાક બનાવ્યું આજ?
શાક ને શાક આપણે સેવ ટમેટાનું બનાવ્યું.
એમ.
હા, અને અમારે દર રવિવારે જે કોમેન્ટનો વારો હોય એનો વારો લેવાનો હોય, તે આ રવિવારનો વારો છે આપણે.
હા, એ વાત સાચી.
સડે છે જુઓ.
હા,
લ્યો, આપી દો બેન ને પૈસા આપી દો.
હા લાવો, લ્યો લ્યો લ્યો, લેવાના જ હોય ને બાર મહિને તો.
ના ભાઈ ના, રવા દો હવે.
લ્યો. હવે આપણે મહેમાન આવ્યા છે તો સા પાણી બનાવી. શાક તો સડે છે આપણે, તો હવે સા પાણી બનાવી નાખીએ ને પીએ બધા. અને
ગયા વર્ષે આવ્યા તારા બધા ઝાડવા નાના નાના હતા, ઓણ સરસ થઈ ગયા હો મોટા.
હા,
હા, ઓણ ઘણો ફેર પડી ગયો.
હા, ઘણો ફેર પડી ગયો. આમ જો લીલું સમ દેખાય ને ઝાડવા એવા સરસ મોટા દેખાય છે.
હવે બે ત્રણ વર્ષે આખો આમાં જે એનો ઝાડનો શો આવો જોઈએ ફરતો વાડી ફરતો આ રીતનો આવી જાય બે ત્રણ વર્ષ.
હમ. અત્યારે સરસ દેખાય છે, જો થોડાક મોટા થઈ ગયા ત્યાં.
હમ.
હવે આપણે જો આને પર આંટો મારતા હતા અને પોટા પાડતા હતા, તો આ બાજુ પોપૈયા હમું ધ્યાન ઉઈ ગયું. તો આપણે બે પાકી ગયેલા છે, તો એક આપણે લીલાબેનને દઈ દઈ અને એક સોમ્યા અને દિત્યા માટે મોકલાઈ દઈ. જો લીલાબેન છે ને,
સરસ પાકી ગયો હો. હમ, એકદમ કેસરી કેસરી છે.
પકડો લ્યો. હા, અને આ થોડોક કડક છે પણ આ કાલ પાકી જાહે. જુઓ બે મસ્ત થઈ ગયા છે. આ જુઓ આપણે પક્ષી ખાઈ ગયા છે. જુઓ કાલે એક પોપૈયો આખો ખાઈ ગયા હતા. આ રીતે જરા કંઈ પાકે ને એટલે તરત આપણે પક્ષી આવીને મુહૂર્ત કરી જાય. પણ પહેલાં પક્ષીને જ ખવડાવવાનું હોય, પછી આપણે ખાવાનું હોય.
અને આ બાજુ જુઓ, હવે આ શીભડું છે કે હાકર ટેટી છે કાંઈ ખબર નથી પડતી, આ રીતનું છે જુઓ.
હમ જોવામાં તો હા કરતી જેવું લાગે છે.
લાગે છે હવે. અને આ બાજુ જુઓ આપણે તરબૂચ છે, જુઓ
હમ હમ
એક ઓલી બાજુ છે, આ ઘણું મોટું થઈ ગયું છે, એક અહીંયા નાનું છે, જોયું અહીંયા.
હમ તરબૂચ છે ઘણા મોટા. હા. હમ
એટલે હવે આપણે વાડીમાં ફ્રૂટ બધા થવા મળ્યા ધીરે ધીરે.
શરૂ થઈ ગયું છે હા, ધીરે ધીરે.
હવે આપણે શાકને જોઈ લઈએ. શાક તો સડી જ ગયું છે. હવે આપણે જે નાખવાનું છે એ નાખી દઈએ. ગોળ નાખવાનો છે, સેવ નાખવાની છે અને કોથમરી નાખવાની છે, તો એ બધું નાખી દઈએ. આ સેવ નાખી દઈએ થોડીક. અને અત્યારે કાંઈ શિયાળા જેવા ટમેટા ન આવે, શિયાળામાં તો એકદમ દેશી હોય અને બહુ સરસ આવે. જોકે આપણે થઈ જશે શિયાળામાં, તો ચોમાસામાં જ શરૂ થઈ જશે. હવે આપણે આ બધું ગોળ ને સેવ ને એવું નાખ્યું છે ને તો ઘડીક રહેવા દઈએ. હવે આપણે જો મહેમાન આવ્યા હતા, મહેમાન તો ગયા, અને આપણે શાક જોઈ લઈએ. શાક તો ભાઈ સરસ બની ગયું છે ભાઠે ને ભાઠે. અને હવે આપણે આને આના નાના રહેવા દેવાનું છે, કેમ કે આપણે દીવા ધૂપ કરશું અને ગામમાં આરતી થાહે અને પછી આપણે ગરમ ગરમ રોટલી બનાવશું. અને વાળુને હજી વાર છે. જો અમારે કાળુભાઈ શાક લેવા આવી ગયા બોરડી ગામમાંથી. જો
હલો, સીતારામ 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 સીતારામ. બેઠ બેઠ. હવે ભાઈ હમણે દિયાજમી જાહે, ગામમાં આરતી થાહે, તો હવે આરતીના ટાઈમે દીવા ધૂપ કરવાના હોય એટલે દીવા ધૂપ કરી લઈએ અને ભાઈ પછી રોટલી ગરમ ગરમ બનાવશે. પણ ત્યાં થઈ જાય આપણે મોડું અને વિડીયો બની ગયો છે ઘણું, તો મળશું ભાઈ આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.